હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે Sachina kitchenમાં બનાવીશું મમરાના લાડુ. ખૂબ જ ટેસ્ટી અને ફટાફટ બની જતા લાડુ બનાવવાની શરૂઆત કરીએ તો તેના માટે અત્યારે આપણે બે ચમચી જેટલું ઘી લીધેલું છે અને આ જે ગોળ છે તે દેશી ગોળ લીધેલો છે. આ દેશી ગોળ છે તે આમાં સરસ એવો જલ્દીથી મેલ્ટ થઈ જશે. એટલે આપણે જો આ રીતે એકદમ પોચો અને દેશી ગોળ લઈએ તો આપણા મમરાના લાડુ જે બનાવવાના છે એ ખૂબ જ સરસ અને ઝડપી બની જશે. તમે જોઈ જોજો કે એકદમ ઝડપથી આ લાડુ બની અને તૈયાર થઈ જશે. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર જ આપણે આને મિક્સ કરતા રહીશું. એકદમ કડક એવી કડક એવો પા ના બની જાય એનું ખાસ ધ્યાન રાખીશું, એટલે મીડિયમ ગેસ ઉપર જ બનાવીશું. પણ આ રીતે જો તમે દેશી ગોળ લેશો ને તો જલ્દીથી મેલ્ટ થઈ જશે અને જે એનો પાયો છે તે કડક થઈ જવાની પણ કોઈ શક્યતા રહેશે. તમે જો એકદમ સરસ રીતે ફટાફટ ગોળ મેલ્ટ થવા લાગ્યો છે. ઘી છે એ ઓપ્શનલ છે, તમે તેલ પણ નાખી શકો, પણ ઘીથી તેનો શાઇનિંગ સારી આવે છે અને ટેસ્ટ પણ સારો લાગે છે. મારા ઘરમાં બધાને એ રીતે જ પસંદ છે એટલે હું આ રીતે જ બનાવું છું. તમે જો એકદમ સરસ એવો બે મિનિટમાં તો ગોળ એવો મેલ્ટ થઈ ગયેલો છે. આને બહુ આપણે ગરમ કરી અને રાખીશું નહીં, કેમ કે પછી એકદમ કડક જો પાયો બની જાય ને તો પછી મમરાના લાડુ કડક થાય. આની અંદર આપણે સોડા એડ કરીશું. આપણે એક સાધારણ એવા સોડા અંદર એડ કરીશું. એનાથી તમે જોજો કે એકદમ સરસ એવો એનો જે સ્ટ્રક્ચર છે એ તૈયાર થશે અને તેનો તમે દેખો ધીમે ધીમે તેનો કલર પણ ચેન્જ થઈ રહ્યો છે. તો આ રીતે તમે ક્યારે જો ના નાખ્યો હોય ને સોડા, તો આ વખતે જ્યારે મમરાના લાડુ બનાવો ને ત્યારે ચોક્કસથી નાખજો, કે જેથી કરીને ખાવામાં એકદમ ટેસ્ટી પણ બનશે. અને તમે જુઓ કે જે આપણો પાયો છે એ જે કડક થઈ જાય છે એ બિલકુલ પણ નહીં થાય અને ખૂબ જ સરસ રીતે તમે જુઓ એનો કલર ચેન્જ થઈ ગયો છે અને ગોળ એકદમ ફૂલી ગયો હોય ને તેવો લાગે છે. તો આપણે એક વાટકી જેટલા ગોળ લીધેલો હતો તેની સાથે જ આપણે એ જ વાટકીના માપ પ્રમાણે પાંચ વાટકી આપણે મમરા એડ કરી દઈશું. તો આ રીતે જો તમે માપ લેશો ને તો તમારે ગોળ કે મમરા વધારે કે ઓછું થશે નહીં, બંનેનું માપ એક સરખું રહેશે તો તમારા મમરાના લાડુ છે તે પણ ખૂબ જ સરસ અને ઝડપી અને સારા બની જશે. ઘણી વખત એવું થાય કે પાયો વધારે હોય ગોળનું અને કાં તો પછી મમરા ઓછા પડે, કાં તો મમરા વધારે પડે, પણ આ રીતે એક વાટકી ગોળ અને પાંચ વાટકી મમરાનું માપ રાખશો ને તો સરસ એવો તમારો માપ તૈયાર રહેશે અને ખૂબ જ સરસ રીતે આ લાડુ બની અને તૈયાર થશે. બરાબર મિક્સ કરી દેવાનું અને ગરમા ગરમ હોય એ વખતે જ આમાંથી તમારે લાડુ વાળવાના રહેશે. તો જો આપણે મમરા છે, ગોળ છે એટલે દજાય હાથ ઉપર, તો થોડો પાણીવાળો હાથ ઉપર થોડું પાણી લગાવવાનું કે જેથી કરીને ગોળ છે એકદમ તમારા હાથ ઉપર ગરમ ગરમ ચીપકી ના જાય, એના એનું ખાસ ધ્યાન રાખીશું. અને આ મમરાના લાડુ તમને લાગે કે ઉત્તરાયણને પહેલાં કેમ બનાવ્યા હશે તમે, તો મારા દીકરા સિદ્ધરાજને આ મમરાના લાડુ ખૂબ જ પસંદ છે અને મેં ખાસ કરીને તેના માટે જ આ લાડુ આજે બનાવ્યા છે, કેમ કે તેને ખૂબ જ પસંદ છે. એટલે હવે ઉત્તરાયણ શું કે શિયાળો શું, અત્યારે તો બસ બાળકોને પસંદ હોય તે બનાવી દઈએ એટલે બાળકો ખુશ અને આપણે પણ ખુશ. તો થોડું દજાય નહીં એના માટે અત્યારે આપણે જે હાથ ઉપર જે હેન્ડના ગ્લવ્સ આવે છે તે પહેરી લીધેલા છે કે જેથી કરીને ફટાફટ એવા લાડુ આ વળી અને તૈયાર થઈ જાય. તમે જુઓ, એકદમ સરસ અને ખાવામાં એકદમ પોચા અને દરેક મમરા ઉપર આ ગોળનું જે લેયર છે થઈ ગયેલું છે, એટલે ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ એવા બની ગયા છે. Sachina કિચનમાં આવી રહેલા વીડિયો તમને કેવા લાગે છે તે કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવો અને મારા વીડિયો જો તમને થોડા પણ ગમતા હોય ને તો તેને લાઇક અને શેર કરવાનું બિલકુલ પણ ના ભૂલશો. અને તમે એકદમ સરસ એવા ટેસ્ટી મમરાના લાડુ તૈયાર થઈ ગયેલા છે. અને હા, અત્યાર સુધી જો યુટ્યુબ ઉપર મારી જે ચેનલ છે તેને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. એન્જોય! મમરાના લાડુ આ રીતે તમે પણ બનાવો અને તમારા ફેમિલી મેમ્બરને પણ ખવડાવો. અને અત્યારે હવે અમે આ મમરાના લાડુને એન્જોય કરીશું અને ફરીથી મળીશું આવા જ નવા વીડિયો સાથે. ત્યાં સુધી બાય બાય ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ.